એવું કહેવાય છે કે હયાત માતા પિતાની છત્રછાયામાં, હયાત માતા પિતાની છત્રછાયામાં વાલપણના બે વેણ બોલીને નિરખી લેજો. વાલપણના બે બોલ બોલીને નિરખી લેજો. હોઠ અડધા બીડાઈ ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? હે, હોઠ અડધા બીડાઈ ગયા પછી એમાં ગંગાજળ મૂકીને શું કરશો? અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી એક ક્ષણ ભેટી લેજો. જ્યારે નહીં હોય આ ધરા ઉપર, આ ઘરમાં, ત્યારે નતમસ્તકે છબીને નમન કરીને શું કરશો? જ્યારે નહીં હોય આપણા ઘરની અંદર, ત્યારે નતમસ્તકે એમની છબીને નમન કરીને શું કરશો? સમયની થપાટ વાગશે, અલવિદાએ થઈ જશે. આ કાળની, આ કાળ કોઈને છોડતો નથી, તો કાળની થપાટ વાગશે અને અલવિદાએ થઈ જશે. વાલનો એ હાથ પછી તમારા માથે ક્યારેય નહીં ફરે. લાખ કરશો પ્રયાસ, એ વાત્સલ્ય લાહવો નહીં મળે. પછી દિવાન ખંડમાં લગાવેલી તસવીર જોઈને શું કરશો? હે, જ્યારે માથા ઉપર વાલનો એ હાથ જ નહીં ફરે ત્યારે દિવાન ખંડમાં લગાવેલી એ તસવીરને જોઈને શું કરશો? માતા પિતાનો ખજાનો ભાગ્યશાળી સંતાનોને મળે છે. પછી અડસઠ તીરથ તેના ચરણોમાં છે, તો બાકી તીરથ ફરીને શું કરશો? સ્નેહની ભરતી આવશે અને ચાલી જશે પલમાં. સ્નેહની ભરતી આવશે, માના વાહલની ભરતી આવશે અને ચાલી જશે પલમાં. પછી કિનારે છીપલા વીણીને શું કરશો? માતા પિતા હયાત હોય ત્યારે હૈયું તેમનું ઠારજો. માતા પિતા હયાત હોય ત્યારે હૈયું તેમનું ઠારજો. પાનખરમાં વસંત આવે તેવો વ્યવહાર તેમની સાથે કરજો. પંચભૂતમાં ભળી ગયા પછી આ દેહના અસ્થિને, પંચભૂતોમાં ભળી ગયા પછી આ દેહના અસ્થિને ગંગામાં પધરાવાથી શું કરશો? શ્રવણ બનીને ગળપણની, શ્રવણ બનીને ગળપણની લાકડી તમે બનજો. હેતથી હાથ પકડીને ક્યારેય તીરથ સાથે ફરજો. માતા પિતા સાથે ક્યારેક એકાદ બે તીરથ તો સાથે ફરો.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આ સનાતન સત્ય છે. સાચું ને? માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આ સનાતન સત્ય છે. પછી રામ રામ સત્ય છે તેમ બોલીને શું કરશો? પૈસો ખર્ચી સગળું મળશે, માતા પિતા નહીં મળે. ગયો સમય નહીં આવે, લાખો કમાઈ શું કરશો? પ્રેમથી માથે હાથ મૂકીને બેટા કહેનારા નહીં મળે, પછી ઉછીનો પ્રેમ લઈને આંસુ સારીને શું કરશો? હેજી, જ્યારે માતા પિતા હયાત હોય ત્યારે એમની જે હાજરી છે એ સંતાનોને સમજાતી નથી, પણ જ્યારે જાય છે ને ત્યારે ખબર પડે છે.